નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? હવે ગાડી બંધ જ છે, પહેલા તમને કહી દઉં, એટલે તમને એમ ટેન્શન ના થાય કે ભાઈ ચાલુ ગાડીએ વાત કરે છે. ગાડી બંધ કન્ડિશનમાં છે. આજે પહેલી એપ્રિલ છે અને પહેલી એપ્રિલ એટલે બધા એપ્રિલ ફૂલ બનાવતા હોય છે કે ભાઈ રમત કરતા હોય, મજાક મસ્તી કરતા હોય. કઈ રીતનું ચાલુ થયું એપ્રિલ ફૂલ એની કંઈ મતલબ નથી આપણે. પણ ચાલો આપણે જાણીએ આજે ફૂલો વિશે. તો તમે કયા કયા ફૂલોને જાણો છો પહેલી વાત તો, અને કયા કયા ફૂલોના ઔષધમાં ઉપયોગ થાય છે એ વિશે થોડા ઘણા જાણીએ. વધારે ફૂલો વિશે તો માહિતી નહીં આપું. તો સૌ પ્રથમ તો આંકડાનું ફૂલ લઈએ આપણે. અ ઉપરથી આવે છે એટલે આંકડાનું ફૂલ લઈએ. આંકડાના ફૂલની માળા હનુમાનજીને ચડાવવામાં આવે છે. આંકડાના ફૂલના ગુણધર્મો છે એ વાયરસ સામે રક્ષણ આપે છે. એટલે જ્યારે આવી ઉનાળામાં વાતાવરણને કારણે ચેન્જીસ થતા હોય ને વાયરસનું ઇન્ફેક્શન લાગતું હોય ત્યારે એ આંકડાના ફૂલનું તોરણ બાંધીને લટકાવો તો ઘરમાં વાયરસનો પ્રવેશ ના થાય, આવું કહેવામાં આવે છે અને પુસ્તકોમાં લખેલું છે. એટલે સપોઝ કે કોઈ દર્દી બીમાર છે અને એને વાયરલ ઇન્ફેક્શન લાગ્યું છે તો તમે ત્યાં બાજુમાં આંકડાના ફૂલ મૂકી શકો છો, જેથી એને વાયરલ ઇન્ફેક્શન, બીજા વાયરસીસનું ઇન્ફેક્શન ના લાગે. બારીની બાજુમાં તમે મૂકી શકો છો. આ થઈ આંકડાના ફૂલ. બીજું મારું ફેવરેટ ફૂલ કાંચનારનું ફૂલ. કાંચનારનું ફૂલ એટલે તમે ટેસ્ટ કરો તો તમને મજા જ આવ્યા કરે એવો ટેસ્ટ એનો આવે, ખટ્ટું મીઠું થોડો ટેસ્ટ આવે. એ કાંચનારનું જે ફૂલ છે એ શરીરમાં તમને કોઈ પણ જગ્યાએ ગાંઠો થઈ વગાડવામાં મદદરૂપ હોય છે. અત્યારે ફૂલ સિઝન છે, અત્યારે હજુ થોડા દિવસ રહેશે પછી એની સિઝન પૂરી થઈ જશે. એકાદ મહિનો રહેશે, નહીં એકાદ મહિનો નહીં, સોરી, આ એપ્રિલ મહિનામાં પૂરા થઈ જશે. એ કાંચનારનું ફૂલ અચ્છા સફેદ કલરના પણ કાંચનાર આવે, પીળા કલરના પણ આવે અને ગુલાબી કલરના પણ કાંચનાર આવે. બીજું ફૂલ થયું. આપણે ગણીશું કેટલા ફૂલ થાય, તમે કોમેન્ટમાં લખી શકો છો કે કેટલા ફૂલ થયા. ત્રીજું ફૂલ આવશે ગરમાળાનું ફૂલ. એટલે ગરમાળો તો અહીંયા તમને શહેરોમાં ઓછો જોવા મળે, પણ ગામડામાં બહુ જ જોવા મળે. ખાસ કરીને સૌથી વધારે ગુજરાતમાં ગરમાળો જોવો હોય ને તો તમે જ્યારે એક્સપ્રેસ વે ઉપરથી અમદાવાદથી સુરત આવતા હોય ત્યારે તમને બે બાજુ ગરમાળાના ફૂલ મસ્ત મસ્ત દેખાશે. એ ગરમાળાના ફૂલનો ઉપયોગ ક્યાં કરી શકે? તો એ ગરમાળાના ફૂલનો ઉપયોગ કબજિયાતના દર્દીઓ કરી શકે, બરાબર? કબજિયાતના દર્દીઓ જો એ ફૂલનો ગુલકંદ બનાવીને ખાય ને તો કબજિયાતમાં રાહત થાય. કાંચનાના ફૂલ થઈ ગયા, એ કેન્સર માટે કામ આપે, ગરમાળાના કબજિયાત માટે. ચોથું ફૂલ છે આપણું ગુલાબનું ફૂલ, બરાબર? તો ગુલાબના ફૂલ ગુલકંદ બનાવીએ છીએ. આ જ પ્રમાણે તમે કાંચનાના ફૂલનું ગુલકંદ બનાવી શકો છો, ગુલાબના ફૂલનો જેમ બનાવીએ એ જ પ્રમાણે પાછું તમે ગરમાળાના ફૂલનો પણ ગુલકંદ બનાવી શકો છો.
કાચની એક બરણી લેવાની છે, એની અંદર એક થર મૂકી દેવાનું છે ગુલાબ ગરમાળો છે પાછો, એટલે એક ગુલકંદ બનાવવા માટેની મેથડ થઈ. ફ્લાવરના પાંદડીઓ, ફૂલની પાંદડીઓ અને સાકર મૂકીને એના થર બનાવતા જવાના, એક પછી એક પછી એક. કાચની બરણી મૂકવાના, ત્યારે તડકા મૂકો એટલે ગુલકંદ બની જાય. પછી આવશે સરસ મજાનું આપણું એક આ ફૂલ, જેને કહેવાય ગલગોટો. તો ગલગોટાના ફૂલની આપણે જાણીએ છીએ કે ભગવાનની માળા બનાવી ત્યારે વાપરતા હોય. એ ગલગોટાના ફૂલનો ઉપયોગ તમને કોઈ ઘા વાગ્યો હોય તેના ડ્રેસિંગ માટે કરી શકાય છે. હોમિયોપેથીમાં પણ એમાં બહુ જ સરસ મજાની મેડિસિન બને છે, બરાબર. One two three five. પછી હવે કયું ફૂલ આવશે? હા, બારમાસીનું ફૂલ. બારમાસીનું ફૂલ, તો બારમાસીનું જે ફૂલ છે ને, એ બારમાસીનું ફૂલ ડાયાબિટીસના દર્દીઓ માટે હોય છે કામ. એ લવેન્ડર કલર, લાલ કલર અને અચ્છા ગુલાબી કલરનું અને સફેદ કલર, ચાર પ્રકારના ફૂલ આવે છે. એ બારમાસીના ફૂલ તમે રોજે બે નંગ પાન ચાવી ફૂલ ચાવીને ખાઈ જશો તમને સુગરમાં રાહત થશે. ત્યારબાદ આવશે આપણે અપરાજિતાનું ફૂલ, એટલે કે ગરણીનું ફૂલ, એટલે કે કોયલવેલનું ફૂલ. સરસ મજાની કોયલવેલ આવે છે, લવેન્ડર કલર આવે છે, વ્હાઇટ કલર આવે છે, બરાબર છે, અને પીળા કલરની આવે છે. આ આમ ટોટલ તો છ પ્રકાર આવે છે, બાકીના તો મેં ત્રણ નથી જોયું. નેટનો ઇસ્યુ કરો કે ગરમાળા, એટલે સોરી, કોયલવેલના જે ફૂલ હોય ને, એ ફૂલનું તમે ચા બનાવી શકો છો. જે બહેનોને સફેદ પાણી પડતા હોય એનો પ્રોબ્લેમ રહેતો હોય, લ્યુકોરિયા એટલે કે સફેદ પાણી પડતા હોય ને, એમના માટેનું આની ચા બનાવવાની છે. શેની? કોયલવેલ એટલે કે ગરણી અપરાજિતના ફૂલની. પછી આવશે બાવળનું ફૂલ, બરાબર. એમાં દેશી બાવળ હોય ને જે ફૂલ હોય એ ફૂલનો ઉપયોગ તમે સાંધાના દુખાવા માટે કરી શકો છો. ત્યારબાદ આવશે, તમે કોઈ યાદ કરાવો ફૂલ, એટલે આપણે કંઈક ફૂલો વિશે જાણીએ. આપણે કોઈને એપ્રિલ ફૂલ નથી બનાવવા, આપણે ફૂલો વિશે જાણીને આપણે એપ્રિલ મહિનો ઉજવશું, બરાબર ને? પછી જાસૂદનું ફૂલ. જાસૂદ પણ ત્રણ પ્રકારના આવતા હોય છે. એમાં લાલ જાસૂદના ફૂલ, ફૂલ તો જો કે તમે ચાવીને ખાઈ શકો, પણ અંદર જે